શું નામ છે બેટા?
મારું નામ મહેશ્વરી હેતવી લલિતભાઈ છે.
મહેશ્વરી, એક દિવસ માટે તને તાલુકા પંચાયત બોરસદની પ્રમુખ બનાવવામાં આવી છે, કેટલી ખુશી, શું કહેશ?
મને આજે પ્રમુખ બનાવવામાં આવી છે એ પણ વગર ચૂંટાય, એટલે મને બહુ ખુશી થાય છે. આજે હું બધા જે નિર્ણયો લઈશ એ શાખા એટલે કે અમલમાં આવશે અને મિહિરભાઈ પટેલે મને આજે ચાર્જ સોંપ્યો છે બોરસદ તાલુકાના પ્રમુખ બનવાનો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
કયા ધોરણમાં ભણી છે બેટા?
નવ.
અ, કેટલા પર્સન્ટેજ આવ્યા હતા?
અઠ્ઠાણું.
આજે કેવા પ્રકારના નિર્ણયો લઈશ? ખાસ કોઈ નિર્ણય તે નક્કી કર્યો છે?
એટલે કે જે વિદ્યા સ્કૂલમાં હોય, અમુક સ્કૂલમાં કે એકથી આઠ ધોરણ માટે એક જ વર્ગ હોય, તો એમને આપણે દાન ભેગું કરીને બીજા વર્ગો બનાવી શકીએ છીએ. એ નિર્ણય લેવાનું મેં નક્કી કર્યું છે આજે.
બેટા, એ સિવાય અ, કેવા નિર્ણયો લઈશ આજે?
જે વિકાસ છે એના માટે પણ સારા કાર્યો થાય એની તકેદારી લઈશ.
કેટલી ખુશી છે?
મને આજે બહુ જ ખુશી થાય છે કે હું પ્રમુખ બની છું અને આજે મારું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું છે.